જય માતાજી મિત્રો, આજે આપણે મેદાના લોટમાંથી એકદમ બજાર જેવા શક્કરપારા બનાવવાના છે. તો સૌ પ્રથમ આપણે પહેલાં ચાળણી લઈશું, તેમાં મેદાનો લોટ એક થાળમાં ચાળી લેશું. મેદાનો લોટ ધીરે ધીરે કરી અને પાંચસો ગ્રામ બધો ચાળી લેશું. પછી તેમાં કંઈ જે વધારાનું હોય કચરા જેવું બધું ફેંકી દેશું. પછી એક તપેલીમાં આપણે પાણી લઈએ. કેટલું પાણી લેવાનું?
પકડતો નથી.
એક ગ્લાસ પાણી લેવાનું, કેમ કે પાંચસો ગ્રામ આપણે મેદાનો લોટ છે તો એક ગ્લાસ જેટલું પાણી લેવાનું. અંદાજે અઢીસોથી ત્રણસો ગ્રામ જેટલું પાણી લેવાનું. વધારે ઢીલું ના થઈ જાય એ માપનું લેવાનું. સ્ટવને ઓન કરીશું. સ્ટવ પર તપેલી પાણીવાળી મૂકીશું.
એને વધારે
પાણી વધારે લાગે તો કાઢી લેશું, બરાબર? પછી પાણી બરાબર માપનું છે એ ખાસ ધ્યાન રાખવું, કેમ કે વધારે હશે અંદર ખાંડ નાખીશું, ઘી અથવા તેલ નાખીશું અને વધશે તો એનો એ નષ્ટ થશે, એના કરતાં માપનું નાખીશું. ત્રણસો ગ્રામ જેટલા એક ગ્લાસ પાણીમાં અઢીસો ખાંડ નાખીશું. જેટલો બી મેદો હોય એનાથી અડધી ખાંડ નાખવાની, તો જ એ સ્વાદમાં ગળ્યો જેટલો સ્વાદ જોઈએ એટલો આવશે, બાકી જોઈએ એટલો સ્વાદ આવે નહીં. તેમાં આપણે સો ગ્રામ જેટલું ઘી અથવા તેલ નાખીશું, કારણ કે એનાથી સોફ્ટ રહે એટલા માટે નાખવાનું છે, પોચું રહે, મુલાયમ, એટલા માટે ઘી. બને ત્યાં સુધી ઘી નાખો તો સારું રહેશે, પણ ઘી ના હોય તો તમે તેલનો ઉપયોગ કરી શકો છો.
ચમચી લાવી તો લાગે તો ખરો ને, ચમચી લે. લાવ.
ત્યાર પછી તેને ગરમ થવા દઈશું. ગરમ થાય એને હલાવતા જઈશું, ધીમે ધીમે એને હલાવશું જ્યાં સુધી એ ખાંડ ઓગળે ના ત્યાં સુધી એને ધીમે ધીમે હલાવતા જઈશું. તે ઓગળી જાય કમ્પ્લીટ ત્યાં સુધી એને હલાવવાની છે. સ્ટવ ધીમા સ્ટવે એને ગરમ કરવાનો છે.
બંધ કરી.
ગરમ થઈ જાય એટલે પછી એને બરાબર ઓગળી ગયું છે કે નહીં ઓગળી ગયું એ પહેલાં જોઈ લેવાનું.
હલાઈ દે.
ગરમ થઈ જાય એટલે એને દસ મિનિટ માટે ઠંડુ થવા માટે રાખી દેવાનું.
ના ઉતરે.
ઠંડુ થઈ જાય પછી જે લોટ છે તેમાં થોડું થોડું પાણી નાખી અને લોટ ખાલી બાંધવાનો, એમાં ભેગું કરવાનો છે. લોટને મસળવાનો નથી, કેમ કે જો લોટને મસળશું તો જોઈએ એવા પોચા બનશે નહીં. જેમાં જે રૂવટી કે તમે શું તમારી ભાષામાં જે કહેતા હોય, પણ જે પોચા બનવા જોઈએ મુલાયમ એ બનશે નહીં, એટલે એને મસળવાનું નથી. થોડું થોડું પાણી નાખી અને લોટને ખાલી ભેગો કરી લેવાનો છે.
બસ હવે બંધ કરી દે.
ભેગો કરી અને એને થોડો થાબડી અને એમાંથી માપના લુવા કરી લેવાના છે. પાંચસો ગ્રામમાંથી ચાર જેવા લુવા બનશે. અને તમે લુવા ના કરો તો થોડો થોડો ત્રણ ચાર વાર લઈ વણી અને પછી એને કાપી અને ટુકડા કરવાના છે, એના શેપ શેપ આપવાનો છે ટૂંકમાં. તો હવે આપણે એને લુવા લઈ અને એને આપણે વણવાની કામગીરી કરીશું.
બંધ કરી દે.
એને વધારે મસળવાનું નહીં, એને વણીશું ધીમે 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 વણીશું. ફાટી જાય એવું તમને લાગશે, પણ એ એનું જે ફૂલે જે પોચા બને મુલાયમ એ પડ બન્યું છે, એ કંઈ ફાટી નહીં જાય કે એનાથી તમારા શક્કરપારા બગડી નહીં જાય.
આખું આવે ને વેલણ ગોળ ગોળ હે, કાળું કાળું.
એટલે તમારે એનું એ ખાસ ધ્યાન રાખવાનું છે મિત્રો, બરાબર? એને વણાઈ જાય એટલે પછી એને કિનાર જોઈ લેવાની, કિનાર વધારે જાડી હોય ત્યાં બી મારી લેવાનું, એટલે બધા શક્કરપારા એક સરખા આવે, બરાબર ને મિત્રો? હવે એને ચપ્પા વડે કટ કરવાના છે.
ના ચાલુ એ વેટ ઊભી થઈ જાય, ઊભી થઈને કર એટલે તને થાક ના લાગે. ઊભી થઈને ફોન કર. હવે કટ કરવાનો એટલે ઊભી.
ધીમે ધીમે ચપ્પા વડે કટ કરીશું. તમારે કેટલા પતલા જાડા રાખવા છે એ પ્રમાણે કટ તમે કરી શકો છો, બરાબર મિત્રો? ધીરે ધીરે કટ કરવાના છે, બહુ ઉતાવળ નહીં કરવાની કે ભેગા થઈ જાય ને લોદો થઈ જાય ને એમ, બરાબર? ધીમે ધીમે કટ કરતા જઈશું. કેવા સુંદર દેખાય છે ને, કાચા ને કાચા ખાવાનું મન થાય એવા લાગે છે મિત્રો. <laughs> તમે બી બનાવજો આવા મસ્ત, ઘરે એકદમ મસ્ત બનશે, બરાબર મિત્રો? કેવા લાગે વિડીયો એ પણ તમારે કોમેન્ટ કરવાનું છે. મારી પણ કંઈ બી ભૂલ હોય તો તમે કહી શકો છો મિત્રો, બરાબર? ધીરે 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 એને કટ કરતા જઈશું. કટ કરી કટ થઈ જાય બધા એટલે તેને એક ડીશમાં લઈ લેશું. બધા એક ડીશમાં લઈ લેશું, કેમ કે ડાયરેક્ટ આપણે તવામાં તેલ ગરમ હોય તો નાખતા ના ફાવે, એટલા માટે ડીશમાં હોય તો એમાંથી નાખતા ફાવે અને આપણું ક્યાંય હાથ બાથ દાજી ના જાય, એટલા માટે આપણે પહેલાં ડીશમાં લઈ લેવાના છે વીણીને, બરાબર મિત્રો?
ના તાર ચેક કરતો ચાલશે.
તેલ ગરમ થયું છે કે નહીં એ ચેક કરી લઈશું મિત્રો. જો તેલ ગરમ થયું હોય તો ધીમે ધીમે એને અંદર નાખવાના છે. આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે એને નાખતી ઘડીએ ધીમો કરવાનો છે સ્ટવ, જેથી કરીને દાજી ના જાય અને બરાબર ચઢી જાય. ધીમે ધીમે ચડાવવાના છે, હાઈ ફ્લેમ પર નહીં ચડાવવાના. જો હાઈ ફ્લેમ પર તમે ચડાવશો તો અંદરથી કાચા રહેશે અને જોઈએ એવા ચઢે નહીં, એટલે એને ધીમે ધીમે ચડાવવાના છે મિત્રો, એકદમ ધીમે ધીમે, બહુ ફાસ્ટ ઉતાવળ કરવાની નથી. ધીમે ધીમે હાથ દાજી ના જાય એનું ધ્યાન રાખવાનું છે. કેવા એકદમ મસ્ત દેખાય છે ને? તમે પણ ટ્રાય કરજો અને કેવી લાગી રેસીપી એ પણ મને જરૂરથી કહેજો.
બસ હવે મમ્મી બીક લાગે તો
બની ગયા ને એકદમ મસ્ત? તો કેવી લાગી રેસીપી એ બધા મિત્રો કોમેન્ટ કરજો અને સાથ સપોર્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમે પણ ઘરે બનાવવાનો એકવાર જરૂરથી ટ્રાય.
બસ થઈ ગયું હવે રહેવા.